હાય હાય, જો જો શિખર ભત્રીજો છે, જો ભત્રીજા, જો જો શિખર દેખાતો નહીં પતંગ.
બોલો કાકા.
હાય, લે હેડ હેડ, પેલો ધારો કાઢ, ધારો કાઢ, ઓર્ડર આવ્યો છે આપડે.
કાકા, આ તો ઉતરાણ છે, પતંગ લૂંટવા છે.
અલ્યા, પેલા કૂતરો માટે લાડવા બનાવવાના છે, હાઢો નીકળ. પુણ્યના કોમમાં ના ના પરાય પાછું.
નહીં કાકા, પતંગ લૂંટવા દો કે પોર મજરા આવું.
અલ્યા, ગમે તે પણ રસોઈયાનો તો આપણો ધંધો છે, ધંધામાં કદી પેલું નહીં રાખવાનું. તન કાઢ હેડ, ફટાફટ કાઢ પતંગ તો હમણાં સગાઈ વાર નહીં થાય, ફક્ત 5 મિનિટ, 5 મિનિટમાં લાડવા તૈયાર કરી નાખું તું જો ખાલી. લઈ લે હેડ ભાઈ, હેડ.
કાકા, અડધો કલાક જ થશે.
ફક્ત અડધો કલાક ને પેલું કાઢ, કુટર કાઢ, કુટર.
કાકા, લાવ.
હેડ, ફટાફટ, ધરમના કોમમાં ઢીલ નહીં મેળવાની. ગમે તે પણ રસોઈયો છું હવે, આટલામાં કોઈનો નંબર ના આવે આપણા સિવાય. લે હેડ.
લાવો કાકા.
ઉભો રહ. ડોળા પેર લઉં, ઉભો રહ. ભત્રીજા, પાછો કોઈ ચિંતા ના કરતો કશી હો.
હાર હાર.
હાય, ગમે તે પણ હાડું હારા છે તે ઓર્ડર બોર્ડર આલે છે પાછા હો.
તારે હારું કહેવાય કે.
જવા દે, જવા દે, જલ્દી ફટાફટ.
મારો ઓછો જેટલો ભારે છે ને ડાયલા, જેટલો ભારે છે તાને મેકલા કે લે મેકલા.
ભાઈ, તો આ જ ને તાના કઢાઈનું બધું.
મારો ઓછો જેટલો ભારે છે ને.
પણ કહું છું કે શાંતિ રાખ લે, પકડાવ પણ કે ના, હું એકલો કઈ નાખું, કઈ નાખ લે.
અને દર વર્ષે એકલો લાવતો ને તાને.
તાણ. એ તો દર વર્ષે ખાતો, આ વર્ષે ખાવા ખોખોય નહીં, પછી એવું થાય.
માં હાટું હાટું કેટલા રહ્યા કર.
તાણ આવજે ને લોટ ને બધું જો મેલ્યું લ્યા ભરકું ને.
તું લેતા હે તો જીબી લેતા ગયા હો.
તાણ. ઓવા.
હા હા હા.
હા.
લા ભાઈ.
અરે તાર ટેટિયન બોલા કા કોઈ ટેકો બેકો કરાવે તે. તાણ.
ટેટા હેડ કે લે, હેડ ક્યો હેડ હો, આખો દાડો પતંગ સગાય સગાય તાને આમ થોડો પુંજ કરો તે બાયડી આવે પછી તાને.
હું દા આવ લાયા તો, આવ લાયા તો.
હા, થાળી છે.
આવડી મોટી થાળી.
થાળ થાળ છે તારો ભાત થાળ તાને.
શું છે લે હું?
લોથું લે લાયા તો.
લોટ ફાકવા નરવા બેઠા બધા ફાકે કે હવે.
ડાય કાઢ અંદર.
કાઢ લે, કાઢ દઉં.
કાઢવું જ કાઢ પણ હો ભાઈ, આમનો પાછો કાયા થજી શેમ કાઢ્યું?
હા, એ પાછો તારો હાટું અમે ખોલી લો જ રવા ગયા ને.
એ કે રવા દે.
એ આવે પછી જ કાઢ દે, મને મેલી આવે લે મોય હેડ.
હે લાડવો બની આલો
હા.
હા
હાડો ન રે, મારા હાડો ન લાડવા બની આલો.
ભાઈ ભાઈ, વાતો નહીં. હા હેડ આટું
જટા મજામ ને
આવો મહેમાન.
ભણા
આયા છીએ કે તાને?
તારો હવે આવો મહેમાન હો.
બે હા ભાઈ.
ઓહો.
ઉભા રહો. હા હા, લે હેડો,
ડાયલા કોથરી ખોટી અંદર લઈ ગયો.
હા,
હા, પાછી લેતા.
લાવો હેડો ફટાફટ.
કાઢ દે, કાઢ દે હેડ.
હાડું
ફટાફટ આપવા દે બધું, પોણી ને બોણી બધું હેડો.
પીવું નહીં?
હા.
લ્યો.
પોણી લાવો, પીએ ને.
પીવા કે?
હા, લ્યો. ચાલશે કે આ વલાનું છે.
હા હા. તમે તો વાળાનું એ પોય વાસો પાછા.
ગમ્મત આ તો ગમ્મત. લેવાના.
લ્યો.
હું લેવા પેલું.
હાડો, કેટલા લાડવા બનાવવાના હે?
500 કૂતરોના લાડવા.
500?
તાને.
હાલત તૈયાર, 2 મિનિટમાં ખાલી લાડવો તૈયાર કરી આલું હું યાર.
કચ્છો.
તાને શું જો હારી નહીં દેખાતો હશે જો.
હાડી જો પિયર. ઉતરાણ સાથે પતંગ ચગાવવા.
ઉતરાણ કરવા જશે. હા, હેડો, આપણે તૈયાર કરો ફટાફટ, ભૈડું લાવો ને બધું લાવો, હેડો.
બધું બધું.
હું લેતા આવું તું. હાલ ધોવાનું.
ધોવા.
ધોવાનું છે?
ઓવા.
હું ધોવાનું છે?
અરે.
એ તો ધોયું, હવારાનું ધોયું છે.
ધોઈને મેલ્યું છે ને? હા, હેડો, તૈયાર કરો ફટાફટ.
આટલા પોકી રહે કે?
આમ કરજો. હવ ઘણા તમારી કેટલી પાડવા છે તે.
કા.
લ્યો.
ઓહો પાછા. અને હરખું કરજો પાછા.
કારીગર તમે છો કે હું છું? ચાલુ કર્યું પાછું યાર તમે આયા હું.
કરો કરો, હેડો કરો.
તાને લ્યો, કરી નાખો પાર આવે.
ના ભાઈ, કરો ને.
કરતે કુટર ચાલુ ઘેર જતા રહીએ.
ના અલ્યા.
તાન.
ડાયરેક્ટ તું એ યાર હાડું શાંતિથી કરો આપણે કશો.
હાડો, હમણાં દુબઈમાં જતો લાડવા બનાવવા, સ્પેશિયલ દુબઈ.
કશો.
તાન.
દુબઈ જતા કે?
તાન ઓર્ડર એટલે ઓર્ડર ઉપર ઓર્ડર છે, એક મિનિટ નરવો નહીં.
હા, લ્યો, આપણા હારું કરો કરો ફટફટ.
તાન વસી બોલશો ને યાર તમે.
હા, નહીં બોલું.
સાડી નાખ, સાડી નાખજે ભત્રીજા ફટાફટ હે.
ખોટ નાખો કે મારે ખોપું છે.
રેત મારે આખો આખો પાવડો લઈને હેડે આવ્યો છે તું એ.
બેટો.
તાન, ભત્રીજા, બીજી સાયણી નહીં હાડું મોટી?
બીજી નહીં, આમાં એક
કાકા, નાખો કે.
હા, લ્યો.
આવડા બાવળા એ આવડા બાવળા કોઈ નહીં નવું હમણાં એવું ઠોકશે એવું ઠોકશે ને તાણ ખોટો ન માલે. લ્યો પાછા હરખું કરો ફટફટ જે કરો એ.
કમ્પ્લીટ જ થશે.
હા, કરો.
મહેમાન જો ઉતાવળ કરશો ને કે પડી રહેશે બધું.
આ લ્યો ને આ બે મારે કઈ બોલવું નહીં.
સ્વભાવ એવો છે, એ ચિંતા કરશો નહીં.
મને હાડું આવું એટલે તરત ચાલુ જ કઈ નાખી છે પેલા કૂતરાને પટામ કામ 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 કરી ઈ હાથ ગાલે ને મોય હાથ ગાલે ને નાહ્યો છે.
ના તું.
તાને ડપલે ને હાથ ગાલ દે છે મોય.
મહેમાન, ઓ મહેમાન, હું કહું છું, આ તમાર ભત્રીજાને કહો કે જોડો આગો કાઢ.
એ તો વાંધો નહીં, ભત્રીજાની ચિંતા કરશો ને તમે, મારો બનાવેલો કારીગર છે, જેમ તેમ ના હોય.
કારીગર અંદર માટી પડે યાર.
તમે બખાડો કર્યા વગર આ કઢાઈમાં પાણી ગરમ કરો.
હા, એ લાવો.
100 ડોલ વેરી દે, 100 ડોલ.
100 ડોલ આવી જશે?
100 ડોલ પાણી ગરમ કરો.
હા, હેડો કરવું હો.
લોટ નાખો ભેળકું.
હાડું ટેન્કર બેન્કર મંગાવ્યું છે પાણીનું?
ટેન્કર તો હું લ્યા મંગાવું હા? આપણે સારું હોય કે?
કાકા, લાડવા એકલા બનાવવાનું ટેન્કર ની જરૂર છે.
સાડી નાખ ફટાફટ, સાડી નાખે ને તેલ ને બેલ લાવી દીધું. આ જી જી જી.
અહીંયા જીની ખેલી અંદર પછી લાવ છું તો તારા.
પેલી દળેલી ખોડ.
દરેલ ખોડ લાવી ભાઈ.
ઓવા લેતા આવજો, લેતા આવો.
નાખો કાકા.
મારે થાવાના થયું.
અલ્યા આ ઓલે નહીં બનાવતા, આ તો કૂતરો ઓલે બનાવીએ છીએ. કૂતરો માટે પુણ્ય કરવું પડે. ઉતરાણના દાડા આપણે તો લાડવા ખાઈએ, પણ કૂતરોને કોણ ખવડાવવા? ઉતરાણના દાડા કૂતરો લાડવા ખવડાવવા પડે, ગાયોને પૂરા નાખવા પડે. 12 મહિનાનો તહેવાર કહેવાય ગમે તે પણ. લે.
કાકા, પેલું લાવજો.
હું લાવું?
પેલે ઢોકણું જોઈએ, લાવજો, એમાં કાઢ નાખ.
ઉભો થાક, ઓર્ડર મને કરે છે રસોઈયા, તું શું કમું છું? ઉભો રાખ. જો ઓર્ડર કરે છે કાકા કાકા કરી, કાકાની ઇજ્જત છેટલી સલ્યા. હા લે
લ્યો.
કાઢ નાખો. હા, એક મિનિટ નરવા નહીં ભત્રીજા, નરવા શું છીએ?
કાકા સાપ.
આઢું આ ખોડ
હા, બતાવજો ખોટ.
જેની છે, જેની દરેલી.
હા, બરોબર ખોટ, પણ આવું જુદું જુદું શું લાવવાનું આવે છે તમારી યાર?
શમ શમ
તાને બેહો.
શમ શું છે પાછું?
આ બધું મને કીધું હોત તો બધું હું ઉચ્ચક ઓર્ડર ના લઈ લ્યો. એમાં બધું આવી જાય, તેલ, ભૈલું, ખોટ ને જે જોવાય એ બધું આવી જાય. તાને કોઈ જેમ તેમ માણસ છું.
હા, એ તો વાત સાચી.
હમણાં ઓર્ડર કર્યો ઠેઠ પેલો આનંદમાં, આનંદમાં ઠેઠ આનંદ ગયો તો બોલો.
તાણ.
ગમે તે પણ હાડું કે તમે તો જોર જોર રહોરા કરો.
તાને એટલે એક મિનિટ નરવો નહીં, એક મિનિટ નરવો નહીં.
અરે આ કેવી ચમકા થલ્યા.
હમણાં જ કરાય રૂપિયા 8000 રૂપિયા આલ્યા છે.
જૂઠી છે કે હાચી છે?
હા, જોઈ જોવો, જોઈ જોવો, ખાલી જુઠ્ઠી પહેરું લે યાર, હું કદી જુઠ્ઠી પહેરતો છું?
હાચી છે જૂઠી? હા, હાચી છે લ્યા.
લાવો લાવો, આ તો પહેરી નાખવી પડે પાછી.
હે,
સને બેઠી હમણાં જ કરાઈ રહોડામાં.
રહોળામાં રહોળામાં હો ભાઈ.
તાને હમણાં પેલા કલ્પેશભાઈ રહ્યા ને ત્રાનગઢ વાળા.
હા
ચાંદખેડા કાકા.
હા, કલ્પેશભાઈ રહી ચાંદખેડાના, ઈવાના વિવાહની વાર 12 મહિના છે હજી તો વાર છે વિવાહની, તોય ઓર્ડર આલ્યો છે બોલો.
હા હા, એવું
તારે 5000 રૂપિયા તો બોલવામાં આલ્યા કલ્યો. મારે તમે જ જોવો કે રસોઈયો
હા લે હળગ્યો, હું ફોન લેતા આવું ટેટિયા.
જોવો કે જોવા યાર, લગીર ભાડા છો કે નહીં? પછી ઓછો આગળ નાક નાડા છે,
અમે તો ભાડી, તમે નહીં પાડતા, ઉઠા ટેડ્યા આવો છો.
મહી નાખશો કોકને ખોટા.
ચાલ.
તાને બટાકો શું ઓછો નહીં આલી
હાય.
મામાજી, હું ધમ દઈને પડ્યું વાગ્યું તો નહીં તમને?
ને હગા અમા ચો જા યો નવું છે.
હા, ઉભા રહો, પાણી લેવા ગયો છું.
ડાયો કાકો, ડાયો કાકો.
આ આવડું સુલું ચાલશે યાર. આ સુલો જોવો કે મોટો સુલો બનાવો.
આવ તમારે આઢું છે એ છે.
આઈ જાય કળાઈ જો.
તાણ
સુલો ત્યાં બનાવજો, બીજો બનાવો, એ સુલો ના ચાલે યાર.
એ બધા પાણી તો ઊનું થાય કે એટલી ઘર આપણે ચૂલો બનાવી દઈએ.
કારીગર તમે છો કે હું છું?
તમે હા જો ભાઈ, જવા દે લે.
બસ તને જે કહું એમ કરો ફટાફટ. વધારાનું બોલશો ને.
લાવો પડદો છે એટલે મેલો, લાવો પડદો.
ઓય બનાવો, ઓય બનાવ ભાઈ ટેટા.
મેલો જોર કઈ મેલ તારમાં હાથ.
હા, ફટાફટ હેડજો, કશી ખબર જ નહીં પડતી હમુંડી.
લ્યો. કેટલા મેલું જ ગયો હકા.
મેલો ઓય, ઓય મેલો.
ઓય આ લ્યો.
હું છું લ્યા.
પગ મારો પગ.
ઓ બાપા રે, જોવા કે
હાથે કરીને ખોળ્યો કરશે ને યાર, તમને કહી દીધું.
આથે કઈ નહીં, તમે પગ યાર વચમાં લાવો છો.
તાને આ ગોરે લે. બસ લાવો કઢાઈ લાવજો હેડો.
હા લ્યો બાઈ ગા.
બસ લેડો કઢાઈ લાવજો ફટાફટ.
ત્યાં ત્યાં પેલું ડુંગું ગુજ ગાલવાય.
વેલો પાણી વેલો ફટા. જો બારી કૂટે
આ તમારા ભોણિયો એ વગાડ એમ કરે છે પાછો.
ભણ્યો પાછો ગોડો છે, હોર રાખજો.
ઓવે, તમાર જેવો
કેટલું વેળવાના પોણી? બરો બરો હાલો પાડ્યો.
ઈ વેળો કે ડોલથી તાણ
કારીગર તમે છો કે હું છો?
તમે
વધારાનું બોલશો ને.
તાણ હું બસ પતા છે કેટલું લાવ.
હા બસ બસ,
આઈ હલકાવાડો ફટફટ મહેમાન.
તે ઓર્ડર કરશો આમ હરગાવા કે જન્મો આયા છો?
મારા હળકા લે હેડો ને તો જોર એવું આવે છે ને.
કોઈની જન્મો આયા છો તાને? લોકો ઓર્ડર કરે છે મારા બેટા. લેડો નો અગરબત્તી બગરબત્તી કરી શકે પછી ડાયરેક્ટ બધું ચાલુ કરી નાખ્યું.
અમે જ કરી દે ઘેર કરી હતી ને વારો.
છોકન કરી છે? ઓય સુલા અગરબત્તી કરવી પડે, નારિયેળ ચડાવવું પડે.
હા કરો તે તમે રસોયા તમે જો અહીંયા.
લેતો લે અગરબત્તી લેતો હોય પેલો.
હા
ઓય હમુંડા ઢોર જેવા ઢોર જેવા જ છે શિખર. હાટું એ શિખર શીખવાડ્યું છે કોઈ? શીખવાડ્યું છે કે નહીં શીખવાડ્યું? લે
પણ આટલો બધો તો ધૂનો નીકળ્યો હતો, બે અગરબત્તી હું લે હગાવી થ.
ભત્રીજા, અલે અગરબત્તી લેતો આવજે બે. હવે હમુંડી બુદ્ધિ વગરના છે, બુદ્ધિ વગરના.
લ્યો મહેમાન હળગાવ લે.
તાની યાર હગા તમે ગયડા થયા પણ બુદ્ધિ નહીં તમારે. બોલો તાને બધું કમ્પ્લીટ જોવા યાર વાત કરો છો તે.
ક્યાં હું છું લ્યા બાજુ ઊભા છો.
મારા હમણાં કમોણામાં ઓર્ડર છે, કમોણા જવાનું છે. લાયો લાવજે.
કરો કે તાર ઓર્ડર મને શું લેવા ગણાય ગણાય કરો છો?
હજી હાડું અગરબત્તી નહીં કરી.
તાણ
અલ્યા હાડુઆ તો ભૂલી ગયા તા, પાછળથી યાદ આવ્યું.
ના આજ છો કે નહીં ના છો?
તાને હે ઓવો
ઓહો નક પાછા
આ ગારો જો લે, સોંપી દે નેસા સોંપી દે.
લાવ લાવજો.
આમ તો નારિયેળ બારિયેળ બધું જોવાય યાર. મારે હમણાં કમોણા જવાનું છે પાછું. આ પટાઈને હાલત ફોન આવ્યો.
લ્યો આ થઈ ગયું, જોજો પાણી.
ઓર્ડર ઉપર ઓર્ડર. લાવો હેડો, ગાભુ બાપુ લાયા છો?
વાત કરો છો.
લાવો હેડો. કમ્પ્લીટ થઈ ગયું.
ઓહો લ્યો એ તો ગાભો લઈને આપવું પડે. આ તો રહોડું કરવા તે ચાલે.
લે હેડો હેડજો. આગા તો થોડા આગા તો.
જો આ ઘા આટલા ગાભો લઈને આપતા જેથી માર ફાળીઓ લઈ લેવાનો. આય આપણો મધુબારી કૂટો ઠગા. અલ્યા વાલજી દોડજો, અલ્યા દોડજો. આ તો
અરે ભત્રીજા,
કાકા આવું થયું?
આ યાર વસી બધું નાખો છો પગોમાં યાર. તમે મગજ છે કે હું છે? મહી નાખશો કોકને.
અમે સો કશું સાફ દેખાતું નહીં તમને.
તાળ બાળતા જ નહીં, બાળતા જ.
કાકા પડ્યા તો નહીં.
પડે શું આ ગુડિયા વાગ્યું છે જબરજસ્ત. તાણ હું કહેતો તો યાર અગરબત્તી કરવાનું રાખો પેલા, શકન નહીં તે હમુંડા.
પણ રસોઈયો તમે સો ખબર ના પડે કે અગરબત્તી કરીએ પેલી
તાલ
અલે યાર વાતો નું વાતો ભૂલી જ ગયો તો હું તો.
ગરમ લાય ગરમ તાલ લ્યો પાછા ઓલું કરવું
ભૂલી છે હેરાન કે રમન તાને
મેલો મેલો સુલા મેલજો કઢાઈ.
પડશે. લાવો કર્યું. તાળે હું હા હો બારી કૂટો.
હારું કર્યું મારા નહીં.
હારું હાટું મેલો હેડો હાટું.
હારું કરો.
હા હા.
કાકા,
મને નહીં લાગતું કે શકન થયા હોય.
શકના અગરબત્તીઓ નહીં કરતા તારા માહોને. તને ભત્રીજા પાછો જોજે હો, આગુ પાછું હોય તો કહેજે કે અમે વાત કહું કમ્પ્લેટ પાછો જોજે, લાડવામાં આગુ પાછું હોય તો કહેજે કે ભૂલી જાય તો પાછા પથરા જેવા થઈ જાય.
હા. ના તોય કાકા પથરાઈ જવા હો.
તાને ઓહો હા હા નહીં, એક બે ફોન લગાઈને આલ કે કાકા રહોડા પેલા ઓર્ડર નો ફોન આવ્યો, ફોન લગાઈને આલ એટલે ઇજ્જત હારી થાય આપણી રસોડાની.
ગરમ પાણી કરો તમે તા હો. હા હા હો હા હા.
તાને હો ફોન લગાઈને આય હમણાં થોડી વાર રહીને હો.
લ્યો મેળો હેડો હેડો.
લે મહેમાન લે હેડો ફટાફટ બીજું મેલજો.
આ મેલ દીધું, મેલ દીધું. લઈ લઉં ને પાછા તમે હમણાં પાછું નવું કરશો.
આ ગોરા ગોરા ભત્રીજા માપનું.
કોનું કરી
આખું વેલું
ના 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 પેલું લાવજો કોક વેરવા લાવે હેડો.
ઉભા રહો, લોટો લાવ, લોટો લાવ,
હાડો
હું લેતા આવું, હેડો.
હું લાવું મારો ના ઓય પડી ગયો.
ઊભો થાકી હેડ, ઊભો થા લાય કોક પાલું બાલું.
હા લ્યો, લેજો લ્યો
માપનું વેરો લાવો.
લ્યો, તમે કયો એટલું વેલું બસ
આ હવે આ લે આ બાજુ કરું માપનું માપનું.
આપવાનું લ્યો.
હવે કા પાસે ભત્રીજા કાલા કસ્ટમ લાલ ઉત્તમ.
હા. બધા હેડ.
ભત્રીજા ગુંજજે પાછો બરોબર શું કીધું?
હા હા કાકા.
હા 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 મહેમાન હાથ બાથ ધોયા છે તો ખાલી મંડાઈ જ જાશો પછી.
હા આયા છીએ એમ તો વાત કરો છો.
ઓવે પાછા રહોડું ના બગાડો મારું.
તાણ આ તમારો લોટ કાળો થાય, તમારે તો ધોળો ધપ છે ને.
થતો છે કાળો હાથ ધોવા ખાલી.
તાણ તાણ
તારી વેટી છે જગા થા ગજે ભત્રીજા વેટી તાન.
ઓવે કાકા, કોકનો વેટો કરેલો લાગે, બીજું કોઈ ને મફત નહીં.
હગા બોલવામાં ભોન રાખો જે તમને કહું છું પાછો.
જે છે હાથ કોમ કરો હેડો ફટફટ, મોડું થાય છે.
તડકો ના કરો આલે લે નહીં કરવું.
તાણ તાણ
કમરા મેલો છે કે હાડો આ યાર ના પાડી દો હવે કોક હમણાં હાલ ઝઘડો થા મારતો હમણાં.
હા.
તમે હું નેના છોકરો ગોળી રો રો કરો તાણ આખો દાડો.
મેલો કે 6 લાખો તારો હું લે લે.
કાકા,
જે કોમમાં એ કોમ કરો કે.
ટેટિયા પેલું બાયનો વાજ કૂતરું પહેરી તો હમોય.
હા એટલે મુઠ્ઠીઓ કરજો એ.
આટલું તેલ રેડજો કા?
કેટલું સવામ કરજો.
2 કિલો.
હાય
પાણી.
પડી મેલો પડી મેલો હાલ પડી મેલો છેલ્લી વાતનું. ઓ વાહ લે લો
લ્યો આવો કા
કોણ કરો મુઠ્ઠિયું બતાવો મને. હા બરાબર કારીગર તો સો પાછા હો લાડવાના તમે.
તાણ કારીગર તો પાકા છીએ. લ્યો હળો,
હા ઢો બીડીઓ બીડીઓ મંગાવો કે તે પછી ખોટા પછી બેહી જ રહો પહાડા.
હું લઈ આવું તાને હું
બીડીઓ લાવો પોણી પો
વિડિયો.
પાણી અપાઈ દઉં.
તાને.
હા.
લ્યો પાણી પીવું લ્યો.
ના એ તો ઊનું પોણી છે, અમે કોઈ ગોડા છીએ?
અલ્યા યાર આમ ઠીક રહે શરીર માટે તમારે.
હા હા,
ચિંતા કરશો ને, ઉતાવળ હાડું કરશો ને, બધું જ કમ્પ્લીટ કરી આલું છું યાર. તાને
છો તને
બીજું કોઈ નહીં, પછી આ દાળો હાથમી જાય ને પછી નકોમ પડે.
હગા ઓય ગોમળિયમ તો ઓર્ડર કરતો નહીં યાર. આ વાત કરું છું અમેરિકન અમદાવાદ મોન ઓર્ડર એટલે ભત્રીજા.
એટલે ભાઈ વાંધો વાના.
એ ગણપતિ બાપ્પા, હા હા લે હેડો.
આજુ ગમ્યું હો મને, આજુ ગમ્યું.
કરવું પડે વિધિ યાર તાને કે શકન ના થાય પાછા.
હા લો હડો
હાડું તેલ જો તો રેડજો. હા, હું જાઉં છું હાલ, મારું થોડું કામ છે.
શકન જોશો તે
આ થોડું આગુ પાછું કરું બધું.
ટેકા તા
બીડીઓ હજી તમે નહીં લાયા બીડીઓ યાર.
ભૂલી ગયો. અરે એટલે મંગાવો હો કા.
હા મંગાવો હેડો ફટાફટ હેડો તાને.
બીડીઓ જ કીધું જ વહેલા મુના લેતા હોય
એ હગા પાણી પર તાવો હેડો ફટાફટ, મારે પીવા હેડો તાને.
પેલું તમારું લઈ કે કરું.
પાણી બોણી પાતા નહીં ભત્રીજા, જોજે કોઈ દેખાતું જ નહીં કે કમ્પ્લીટ છે ને બધું.
હા, ના ના, કમ્પ્લીટ જ છે કાકા.
આગો પાછું ના થાય કે આ ફરતો યાર ધોતી લેવાય નહીં રહી ગઈ તાને.
ના થાય આગુ પાછું કરો. ખબર કે એક નાખી દો કે ગરમ તેલ થયું હોય તો ખબર પડે.
ખટ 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 બોલાય યાર તાને. ભત્રીજા નાખજે હેડ ફટાફટ નાખ. આ પેલો શું કહેવાય બાટો.
લ્યો મહેમાન.
હા હા માપનો માપનો નાખ. હા હા સારું કર્યું હો
ભાઈ નાચકી ફટફટ કેમ ઢીલો પડે તું?
માપનો હોય તો હારો તરો.
ભટકાટ ભટકાટ.
ભત્રીજા. વાત કહું આમ કરો લોબો થઈ ગયા.
હા
ઉભા રહો.
બોલો કીધું ઝારો ધોયો તો કે કાટ
આ
ઓહો,
ના આવે પાછો, પેલા મોહનથાળમાં આવ્યો તો એમ.
ધોયું છે કમ્પ્લીટ.
હા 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 બોલો હગા, કોઈ કેવું છે
ઓહો,
હા, કાટો કાટો કાટો, થઈ ગયો થઈ ગયો ખરા કારીગરો.
તાને? કારીગર તો આજકાલનો નહીં, જૂનો કારીગર છું.
પણ મોય મોય થોડું ભૂલી જવાયું કેવું.
હું ભૂલી ગયો
આ મોહનથાળ બગાડે તો એવું ના કરો પાછા.
મોહનથાળ તો એ તો તમારે પેલા ગોરમાં ઠેકવાનું નતું યાર.
હા, ગોળમાં ઠેકોણું નહીં હોય.
ભત્રીજા નાશ બીજો નાશ જવા દેજો ફટાફટ હેડો આમ.
હા ઓ લાગ્યો ભાઈ ના છે. હા
જવા દે સટાસટ ને ભગવાન કેવું રાખો છો પાછા.
લ્યો જોજો, બરોબર છે તો?
બરોબર જવા દે.
ઓહો
લે હું આવું.
લે
દાદા નાખો હાલો, પછી ઠરી જોઈ યાર.
તાણ.
હા
ના ના, ઉનો ઉનો લે, ઠોય ઠોય તાણ. હા, એક બળાય છે બળાય છે તાણ.
હાડો ઓમ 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 કરશો તો શાને પાર લાગશો તમે.
હા, શા
દેશી દેશી આપણે આ કોથરી છે,
કોથરી છે ને આ એમાં હું હતું?
મોટી કોથરી પેલી ખાતર નહીં આવે લેતા આવો.
સજે અલ્યા એમાં ના કરાય.
અલે રસોઈયા તમે છો કે હું છું યાર, વધારાનું બોલશો ને.
તમે તો પણ જેમ થતું હોય એમ થાય.
અને સન પારા ખાઈને હું હતું?
કોથરી લાવો ને તમે યાર, માથાકૂટ કર્યા વગર.
હા હા,
અલ્યા હા, હેડો લાવું.
તાને આ શાને પાર આવે? ઓમ ઓમ મેલવું પડે યાર ઓમ ઓમ.
આ બા ઢોળવા તો રાગ જોર આવતો તો રવાજો.
તાને હગા, વધારાનું બોલશો નહીં તમે, આ તમને કહી દીધું પાછું જોવો.
ઓવા.
હા, લ્યો ઓમાં
બરો
વાત કરો છો.
નાખી દેજો આજ.
બરો, કોથરી જોઈ છે કે નહીં જોઈ હાડું?
ધોઈ છે હાડું, બે વખત ધોઈ છે તાને.
કમ્પ્લીટ છે ને?
અરે કમ્પ્લીટ ના
નાખો
ઈસ
કેવું પડે.
નાખો નાખો.
વાત જેવું તો સહજ નહીં કશું એ વાત કરો છો.
લ્યો ડાલા નાખી દેજો.
લ્યો તાણ.
હગા, મારું મગજ ખરાબ છે ને તમે યાર.
હા હા લ્યો.
હાય.
હેડો કે ડાલા
ચાલ ક્યાં કાકા?
ઓ આ ઘરે ગયો.
તાણ.
હાથ ઉપર ના આવતા.
હાલ હમણાં જેલ તો આ તો હોભર્યું હાડું,
ભલે
હે,
પેલા આ રીતે જ લાડવા બનાવતા આપડે, ખબર છે કે તારે
ઓવા ઓવા ખબર છે.
બધી ખબર છે.
આ આપણું પેલું એ કહેવાય જૂના જમાનાનું ઠેસર.
જો કે હાડું જ્યાંનું ઝપટ થઈ ગયું ને
થાય જાય બુદ્ધિ જોવા, બુદ્ધિ ઓમ ઓમ કરે છે ને પાર આવે.
હરખું
પારખંડી તો લવાય જ નહીં ખરેખર.
લેડો
મસ્ત કુટા હો.
પકડો.
મો મોકલાવું બીજો લઈ જાઓ બાટો હો.
હા હા.
હેડો.
થોડું ટીકો. હા,
રાગી સોટા ના ઉડે કે બળી જે. આજ તો ઉતરો અર્થ જ ભત્રીજા પતંગ ઉડાડવાનો એ તાર તો મેળ ના આવ્યો.
મેં કીધું કે લૂંટવા દે પર મજા આવે એવું કરવાનું હતું.
ગમે તે પણ આપણો ધંધો કહેવાય આઈ રહ્યો, ધંધો કદી પડી નહીં મેલવાનો. ને તહેવારના દાડે જ મુહૂર્ત થઈ ગયું પાછું. હા, ને એમાંય પુણ્યનું તાન.
સારું કેવાય. હા, એ તો કાકા કૂતરાનું નામ પડ્યું ને એટલે હું આવ્યો.
અલ્યા લાડવા એવા બનાવું એવા બનાવું તે કૂતરો એ નાચ્યું આમ આમ. કૂતરો એ નાચશે મારા હાથના લાડવા ખાઈને કૂતરો એ નાચશે.
હા
તું જોજે કે તાને હારું દળી છે હો હગા, તમે મસ્ત દળી યાર.
કમ્પ્લીટ કા?
અરે એક થેલી ફાડી નાખ, તમને ખબર કૂટવામાં?
આવું તો હા. પછી બુરી લાયા તા ખોડ ખોડ ડરેલી.
ઓહો, વાલજી લાગી લે, વાલજી
લાવો હેડો,
હા, લે બરાબર.
લાવી દે.
લાવો હેડો.
તાણ.
અબા દે,
ભાઈ આ મમરી ખાવી જ પડી.
અબા દે, થોડો ઢગલો કરો ભત્રીજા.
હા.
કાલા કસ્ટમ લાલ ઉત્તમ ઠોકો તાને.
અલે આકા ઓમ રવા દો કે એટલે ખોટ આઈ જાય બધા.
અગા જેમ તેમ કારીગર નહીં યાર હું તો તાને
લે હાડું.
લ્યો અમર નાખો સાડી નાખ ડાયરેક્ટ.
થોડો જેમ તેમ કારીગર છું.
પણ
લ્યો
કાકા, હરખું કરો એટલે બધી સાઈડ ખોટ જાય કાકા.
હા લ્યો આવું નાખો હેડો.
હા.
લ્યો. હા હા હાડો લાવો જી હેડો, ગરમ કરેલું જી લાવો.
જી ખબર જી ને તેલ બધું પેલા તેલ રેડી. હા,
તેલના નહીં, જીના જ બનાવવાના છે ચોખ્ખા જીના.
ના, જી જી પેલું રે.
તારે લાવો હેડો.
હાડું લ્યો ને જી. અમે અમા ઊંધું કર્યું છે કા રેડી છે તાને હું
ઓહો વેરો
બળો ના વાલજી પાછા.
અલ્યા. હા, બોલજો હાડું, બોલજો પાછા.
વેડો વેડો વેડો.
હો,
બસ
હું બસ બોલો હાડું.
હું બસ અલે આ પડવા તો દ્યો. આબા દ્યો.
વેલો વેલો ઠોકો ઠોકો.
બસ બસ
બસ બસ
બસ ખાટું રવા દ્યો. બસ
હાડું.
હા અલે નેતારો હરખું નેતારો બસ લ્યો
બસ બસ
બસ બસ.
અગા લૂસ લેજો બસ ભોય ચોટા પર
બસ થઈ જાય. પીવા દો હો પીતું.
ભર્યું હોત તો મજા આવત.
ના ના, પછી કૂતરા બકાડ્યો આવે. હા, બધા ના.
એ જ્ઞાન સળી જાય લોથા પડ પાછા.
હા,
હા
કૂતરું હુઈ જાય પાછું, બે દાડા સુધી કૂતરું ઊભું ના થાય.
પાછો તાને
ગેમ છોડો તો લાડવાનું. તાને
કોક કે મરી ગયો કે કોક નાખ્યા તો પાછું લોસો પડાય કદાચ.
શું જોઈ છે? ખાવું છે? હાડો, ચિંતા કરશો ને, બધું અમે તૈયારી કરી નાખું છું, બરોબર?
હા,
એટલે કોઈ ચિંતા છે નહીં.
કશો વાંધો નહીં. હા, હવ
ના, બધું પાછું તમારે કરવું પડશે, મારો ઓર્ડર છે, બરોબર?
વાંધો નહીં ને,
એટલે બધું પહાડ કરે ને જતો રહું છું. આ એ તમે કહું પાછા.
કશો વાંધો નહીં. હો,
ઓહો, એટલે ટેન્શન ના લેતા કોઈ.
હા,
ઓહો, હવ કમ્પ્લેટ બધું ઓકે થઈ જશે.
બરોબર હગા, લાડુ બાડુ વાળજો, વળગ નહીં જોવો ને.
અલ્યા ના વળે એવું બને જ નહીં.
ઉભો લ્યા
તને નેનજીનો લાડવો જેમ તેમ ના હોય યાર, ખાલી જોવા.
મારે હાડું લાડવો બનાવે ને તો ગોડું ફોડી નાખે એવો
તાને તાને
ભાઈ ભાઈ તો નહીં જાય કે પાછો વેરાઈ ના જાય.
લાડવો. હા,
ના વેરાઈ જતો છે યાર, ખાલી જો વેરતો હશે લાડવો એટલે ઘેર.
ઓવે હા ખરા હો. હા લ્યો ખરા કારીગર ખરા પાકા લ્યો.
તાને માપના માપના વાળો જેની જેની લાડુડીઓ હો.
ઓવે
એટલે કૂતરાના મોઢામાં જાય યાર. હા
ઓહો, હા બોલો હાડો, આખો ખાલી સાખો.
હા, ના ના, આપણે ના શકાય, કૂતરો લાલવાનો છે તે ખાવા.
હા આવા આવા બનાવો આવા. હું કેવું
અલ્યા આવડો મોટો લાડવો બનાવવા તો છે યાર, થોડો ઝેણો કરો ઝેણો.
ચાલે
આવડો સાલ છે કે?
હા બરોબર. આ હાડવીએ શેવડી લાડુડી કરી છે જોવા.
ઈવન ચેવરી
ના ના, હાડું ના ઘાટ હું જેલો પાછો લાડવા વાળો.
હે ભગવાન, આ બધું પુણ્ય મને મળજે.
કશો વાંધો નહીં, તમે લઈ લે હોત કોઈ કઈ બુદ્ધિ આવે એમ કહીને.
હા, ના ના,
હું કેવું
શ્યામ બુદ્ધિ નહીં હોય લાડવા બનાયા શીખ.
મજૂરી કરી છે.
આઢો પતંગ સગાવા ભત્રીજો નહીં રહ્યો, પતંગ સગાવા યાર કયો.
આવડો ચાલશે.
ના ના, પૂજ મળશે, આગળ આવશે કોક દા કોમમાં ઉપર જશું ને એટલે.
તાને
હા, તાણ.
તાને
હા,
આહા,
લ્યો ને જે
હવે પટ્યું. હા,
લાવો હાડો, એક થાર લાવો થાર.
પટી લ્યો.
ચાલ લાવો પછી
ઓવા લાવો ગોઠવી આલું મોય હેડર પછી.
માર તો સોપળ સોપળ હાથ થઈ ગયા.
હા થાર થારા પડે.
ચાલ તો ચાલ.
ઓવા એ ભગવાન મારા બાપા,
થાળી ખાલી કરી દો હજુ.
ઉભા રહો, ઉભા રહો.
શું કરો છો યાર?
અલ્યા હા, ખોક
આ હારી ના મોકલે હોત તો ઉતરાણ કરવા આ બધી જફાદાર.
અને મારી ઓછે રવાતું નતું કે મારે જવું છે, કીધું જાઉં ઉતરાણે એ જો
લાવો
લ્યો હા લ્યો હરખા ગોઠવો પાછા.
છે ગાવા
હજીર કઉ છું, બંધ થઈ તો રસોઈયા તમે શોખ મૂછો.
તમે ગોઠવો ને ભાઈ.
તમે.
અમાર ભત્રીજા બેવાનું કોમ પાકું જ હોય, કદી આગુ પાછું ના રહે.
હા, હાડુ હાથ ધોતા આવતા.
આવો આવ જોઈ નાખો.
હા હા, હું બે મેતી દઉં માં ખાવા.
લ્યો હું યાદ દોસ્ત આવું. હા
એ કૂતરો માટે છે, કૂતરો માટે ખવાતા હશી લે.
બે બે તારા ખાવાના છે વાત કરીને મારું બેટું.
તાને
મારે સોરી, આપણે તો બનાવશું ઘેર. હા, આ તો કૂતરા માટે પુણ્ય કરવાનું છે. ના ખવાય, ના ખવાય લે, આપણે કૂતરાનું નામ ના છે. તાને
બધા તું તને થવા દેતી, મારે તો થવાનું જ થાય, એક તો થવાનો.
બેટા કે ડે?
હા. આવું તું ઘરમાં જઈ.
હા, લે ભત્રીજા, પેલા અમથાના કરજે જે ફટાફટ.
કાકા, આ તો બધા તો ઉતરાણ થવરાઈ દીધો, મારે થવાનું તાર મજૂરી નહીં તરી. હા, વાઈ કરાંતા દો આઈન થઈ.
ઝડપી કરો કે એટલે આપણો.
હા ભત્રીજા, નતું આવડતું નતું આવડતું, લાડવો બની ગયો છે ને. તાર લઈ લેશું બે.
ના, હું લેવા?
હા, તાર ખાવા હોય તો આ તો. હા હા, ટેટા હું કરી આવ્યો?
કોઈ નહીં, પાણી પીવા ગયો તો.
હા હા, કશું વાંધો નહીં. સેવો લાડવો બન્યો છે?
મત.
હાલ.
બસ. આ રહ્યો કાકા, ના થવાય.
ના, કૂતરો ના આપણે ના ખવાય બેટા. તારે આર્યા સ્પેશિયલ કૂતરો ને ખવડાવવાના. હલો, ના, ના, લે, લે, લે.
જો આ લે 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 લે, મેલો મેલો, હરખા મેલજો પાછા. લે લ્યો, ખા હેનો આગળ.
ઓ, જલસા કરો, વાપર્યું?
આખા ગામમાં ફરી વળે, આખા ગામમાં કેટલું પુણ્ય કર્યું. હા, ગમે તે પણ પુણ્ય કર્યું છે ને આગળ આવશે.
કેટલો બધો આ સૂત્રો અથવા
અને કોઈ કેમ કે ભાઈ આર્યું પુણ્ય કરવા એ ઓગળી કરવા વાળા ને પુણ્ય મારા ભગવાન હાલા નાલા હાલા તારે.
અને ફોન કરવાનો તો બાયરીઓ મળે.
હા ભાઈ, અમારે મરે ને ભાઈ બધું મરે. હા હા હા, ચોકન ચાચા
અને હું આવું હો. લાડુ થતા આવું કે મય મેલે થઈ.
હાડો
હા હા, ચાલ દોડતા દોડતા હો સા.
હાડો લોસો માર્યો જબરજસ્ત.
હું લોસો માર્યો છે?
અલે યાર, પેલું આપણે લાડવા નતા વાળતા આમ આમ કરીને, મારા હોનાની વેટી મોય નીકળી ગયેલી છે ને મોય પડી જઈ છે.
ઓવા હું નહીં બેટી.
વેટી, પેલી વેટી પહેરી હતી એ યાર.
હા હા, લ્યો મારે તો લોસો તાને તમે
તને શું કર?
ભોગવા જવું પડશે.
વરના રાખવી પડે.
બધો કૂતરોના શેરી શેરી ફરું પણ વેટી તો હોજ્યા વગર ના રહું.
અલે આમાં કૂતરો થઈ ગયો છે ને પાછળ પાછળ ફરશો
તન કે તો કોક ગમે તે કરીને વેટી લાવવી પડશે યાર, કે મારે ઘેર ડોશી મહી નાખશે.
થાનમોય નહીં.
તને શું કરશું કયો?
ખબરી કાઠું લાયા તમે તો. હા
જબ્બર વેથ્યો છે યાર મારે.
તાને બધા કૂતરા.
ગમે તે કરો, વેટી ગેલો આખું ગોમ ભેગું કરો, આખા ગોમનો કૂતરો ભેગો કરો, આખા ગોમનો કૂતરો ભેગો કરો.
હા, આડો કૂતરો ભેગો ના થાય. હું છે અને લાડવો અલે બરાબર બરાબર.
પછી વન તો ખાવામાં જ ધ્યાન છે.
લાડો સાથે પકડી રાખી હતી. આ તો મેં અંતાઈ ધાવા લીધો તો.
અલ્યા, ઓન તો ખાવામાં પડી છે ને મારે યાર બેટી ખોવાઈ જઈ છે ને.
આવું તો આવું ગાધું ગાધું.
મોકલજે. અરે હાય, લ્યો હાડું. વેટી તો હારે લ્યા.
લાડવામાંથી દેખરી વેટી.
અને તી શેમ લાડો લીધો લ્યા?
મારે થાવા
ગમે તે પણ પુણ્યનું કોમ કર્યું ને એટલે ભગવાનને એક લાડવો ઘેર જ મેલાયો. વેટી વાળો જવા દીધી વેટી.
ના ના, વાત સાચી છે, હા.
હા, નહીં કૂતરું બૂતરું ખાઈ જોત તો મારા 107,000 રૂપિયા નુકસાન ના પડત.
વાત પણ પુણ્ય કર્યું છે ને પુણ્યના રસ્તામાં તમે આડા ઉતર્યા છો, હા?
લે, વાત સાચી છે વાલજી, પુણ્ય કરીએ ને તો કદી ભરાઈએ નહીં. આ તો મરી જાય ને સારું કહેવાય, ટેટાથી એક લાડવો ખાવા રાખ્યો હો.
ભાઈ, ભગવાનને હું ધાર્યું છે તે ગમે તે પણ ગોડા જેવું છોકરું એ લાડવો લઈને ઘરમાં જ ગયું.
હા, હેડો તાર હેડો, આવજો તાર હો આઢો.
હેડો.
જઈએ. હવ ના, મોડું તો થયું છે તો થોડી વાર પતંગ સગાઈએ જઈને હો.
આવ સગાઈ.
લેડો ભત્રીજા, હેડ, કુટર ચાલુ કર કુટર.
ગમે તે પણ હોનાની વેટી હાડુની પાછી જળી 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 ભાઈ, હા, ગમે તે પણ પુણ્ય કર્યું એટલે જળી, નકર ના જરૂરત પાછી ગમે તે પણ. હા હા.